અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. અમદાવાદમાં શનિવારે 16મી નવેમ્બરે મોડી સાંજે નહેરુનગરના માણેકબાગ રોડ પર ટાગોર પોલીસ નજીક આવેલા બોરણા વેજીટેબલ માર્કેટમાં મહાલક્ષ્મી ફૂટ શાકભાજીની દુકાનમાં વેપારી બદાજી મોદી પર એક્ટિવા પર આવેલા અજાણ્યા શખ્સે એક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો આ ઘટનામાં ઇજાગ્રસ્ત વેપારીને સારવાર અર્થ હોસ્પિટલમાં ખસેડાયા હતા. તો તમને જણાવી દઈએ મિત્રો કે પરંતુ સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો વેપારી પર ફાયરિંગ કર્યા બાદ શખ્સ ફરાર થઈ ગયા હતા. બીજી તરફ એલિસ બ્રિજ પોલીસે ઘટનાસ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો કોણે ફાયરિંગ કર્યું અને કયા કારણોસર ફાયરિંગ કર્યું તેને લઈને પોલીસ તપાસ કરી રહી છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો જો કે કૌટુંબિક ઝઘડાની અદાવતમાં ફાયરિંગ કરાયાની આશંકા છે. તો બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.